નડિયાદ વોર્ડ નંબર ચાર, પાંચ અને છ વિસ્તારના લોકોએ મનપામાં કર્યો ઉગ્ર વિરોધ. મરીડા રોડ વિસ્તારના લોકોએ મહાનગરપાલિકામાં ઘેરાવ કર્યો છે. રસ્તા, પાણી અને ગટર સમસ્યાને લઈને મરીડા રોડ વિસ્તારના લોકોએ કોર્પોરેશનમાં ઉગ્ર વિરોધ અને આંદોલન કર્યો છે. નડિયાદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા તો બની ગઈ છે, પરંતુ હજુ સુધી વિકાસની દ્રષ્ટિએ શહેરમાં કામો થઈ રહ્યા નથી. ખાસ કરીને શહેરના વોર્ડ નંબર ચાર, પાંચ અને છમાં વિકાસના કામો થઈ રહ્યા નથી, જેના કારણે આ વિસ્તારમાં રહેતી લઘુમતી સમાજના લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આ વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા તો બની ગઈ, પરંતુ અમારા વિસ્તારમાં જાણી જોઈને કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી. મહાનગરપાલિકાના કમિશનરને અનેકવાર લેખિતમાં અરજીઓ કરવામાં આવી છે, પરંતુ કમિશનર કે ડેપ્યુટી કમિશનર તે અરજીઓને ધ્યાન પર લેતી નથી અને ઈરાદાપૂર્વક આ વિસ્તારમાં વિકાસના કામો થતા નથી. રોડ, રસ્તા, ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ પણ આ વિસ્તારમાં આપવા મામલે મહાનગરપાલિકા આંખ આડા કાન કરી રહી છે તેવા આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. મહત્વની બાબત એ છે કે જ્યારે સ્થાનિકો દ્વારા નગરપાલિકામાં વિરોધ કરવામાં આવતો હતો તે સમયે જ નડિયાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સ્થળ પર આવી પહોંચતા સ્થાનિકોએ તેમનો ઘેરાવો કર્યો હતો અને પોતાના પ્રશ્નોનો મારો ચલાવી તેમને જવાબ આપવા માટે જણાવ્યું હતું, પરંતુ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર કોઈ યોગ્ય જવાબ આપી શક્યા ન હતા. આશિષ મહેતા, નડિયાદ.
જી, બોલો.
હું મારું નામ સાબે હબીબભાઈ સુલેમાન, સામાજિક કાર્યકર. છેલ્લા પાંચ વર્ષથી નડિયાદ નગરપાલિકામાં અસંખ્ય વાર અનેક લેખિત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી નડિયાદ નગરપાલિકા જે અત્યારે કોર્પોરેશન થઈ, એમણે ચાર, પાંચ અને છ જે વિસ્તાર છે એમાં કોઈ એવા કાર્યો કર્યા નથી. જે મુખ્ય જરૂરિયાતવાળા કાર્યો છે, રસ્તો, ગટર લાઇટ અને પાણી, એની કોઈ જ વ્યવસ્થા આજ દિન સુધી કરી નથી. અસંખ્ય વાર મેં પોતે કમિશનરશ્રીની પણ રજૂઆત કરેલી છે અને તેઓને જાણ કરેલી છે કે અમારા વિસ્તારમાં તમે ફર્યા પછી જે પણ જરૂરિયાત છે એના તમે હુકમો કરો, તે પણ કરવામાં આવ્યા નથી. અત્યારે હાલમાં પણ જે નડિયાદ મરીડા રોડ એટલો ખરાબ હાલ હાલતમાં છે, એનું મુખ્ય કારણ નગરપાલિકાની કોર્પોરેશનની બેદરકારીના કારણે. જો વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હોત ને જે વરસાદી પાણીની કુંડીઓ જે પહેલાં અગાઉ હતી મરીડા રોડ પર એ બધી પૂરાઈ ગઈ છે, એ કંઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. એ જ રીતનું ભોજા તલાવડીથી લઈ ફેજાન પાર્ક સુધીનો મુખ્ય રસ્તો, એના ઉપર ગટર લાઈન અસંખ્ય વાર ઉભરાય છે, બારે માસ ઉભરાય છે, તેનું પાણી ભોજા તલાવડીમાં જાય છે. એની ડ્રેનેજ લાઈન આખી અ, નિષ્ફળ ગઈ છે એ બાબતની રજૂઆતો કરી છે કે ભાઈ, આ ડ્રેનેજ લાઇન નિષ્ફળ. એ રીતના જે અ- આંતરિક રસ્તાઓ છે જેમાં પેચવર્ક કરવો જોઈએ, નગરપાલિકાએ અમારા પછાત વિસ્તારમાં કોઈ એવા પેચવર્કો આજ દિન સુધી કર્યા નથી, બીજે બધે થઈ રહ્યા છે. તો એના માટે એ ઉપરાંત મરીડા રોડ ઉપરની ત્રીસથી ચાલીસ પચાસ સોસાયટીઓ લઘુમતીની આવેલી છે, ત્યાં નથી કોઈ વોટર વર્ક્સની સવલત. અત્યારે બધા જ લોકો પોતાના પાણીનું બોરમાંથી વાપરે છે, જેથી એમને મહિને લાઇટ બિલ ગણો તો કરોડો રૂપિયાનું આ વિસ્તારનું જાય છે. જેના માટે ને બીજું શુદ્ધ પાણી મળે નહીં. જ્યારે નગરપાલિકાનું પાણી છસો ફૂટ ઊંડાએ જાય ને જે પીવા લાયક હોય, અત્યારે લોકોને રોગચાળો, શરીરની તકલીફો એ બધું થઈ રહી છે. એના માટે કોર્પોરેશન સંપૂર્ણ રીતે જવાબદાર છે. નગરપાલિકામાં દરેક વિસ્તારમાં ટેક્સ ભરાય છે. તે ઉપરાંત સરકારની ગ્રાન્ટો જે આવે છે ટેક્સના રૂપિયે જ આવે, કોઈના ઘરના રૂપિયાની કોઈ ગ્રાન્ટો કે પૈસા નથી કે અમે વાપરીએ છીએ કે. એટલે દરેક વિસ્તારમાં યોગ્ય કામ કરવું જરૂરી છે.